હે નિકુંજભાઈ, આટલી બધી દોરી વધી હે, હવે તમે જ હાચવો.
અરે, મેં તો પહેલા જ કીધું તું કે દોરી તમારી વધવાની. તમે આને જીઆઈ વાયર હારે ને ક્લચ વાયર હારે હરખામણી કરતા હોય ને તો નો થાય. જીઆઈ વાયર 1 કિલો એ 180 ફૂટ, ક્લચ વાયર 1 કિલો એ 280 ફૂટ નીકળે, પણ આ દોરી 1 કિલો એ 700 ફૂટ નીકળે. અને પાછું એ કીધું તું કે આ દોરીમાં ત્રણ વાયર એસએસ મટીરિયલ 304 ગ્રેડના આવે, એની અંદર નો કાટ લાગે ને ઝટકા મશીનનો ઝટકો પૂરેપૂરો ઠેઠ સુધી પુગાડે ખરા. અને હા, આની હારે બીજા જે છ પ્લાસ્ટિકના વાયર આવે ને, મોનોફિલામેન્ટ મટીરિયલના, એકદમ હેવી ક્વોલિટીના આવે. ઠંડી હોય, ગરમી હોય કે વરસાદ હોય, આ દોરી હળે નહીં, મજબૂત એટલી, તૂટે નહીં, ઝટકા મશીનનો ઝટકો ઠેઠ સુધી પુગાડે ખરા. અને એસએસ મટીરિયલ છે એટલે કાટે ન લાગે મારા વાલા. તો પછી હવે લાંબો વિચાર કરવાની જરૂર જ નથી ખેડૂત ભાઈઓ. જો ઝટકા મશીનનું ફેન્સિંગ કરવું હોય ને તો એગ્રીઅંશની આ હેવી ક્વોલિટીની ઝટકાની દોરી હારે અને આ એફઆરપીની સ્ટીક હારે જ કરાય. જો આ વસ્તુ જોતી હોય તો નીચે આપેલા નંબર ઉપર આજે જ કોલ કરો. આ બધી જ વસ્તુઓ તમને ઘર સુધી મળી જશે.